ટંકારિયા બારીવાળા ક્રિકેટ ગ્રાઉન્ડ પર મુસ્લિમ ચેમ્પિયન ટ્રોફી ટુર્નામેન્ટનો રંગારંગ ઉદઘાટન સમારોહ યોજાયો ભારતીય ટીમના પૂર્વ ક્રિકેટર રશીદ પટેલના હસ્તે રિબીન કાપી ટુર્નામેન્ટ ખુલી મુકાઈ ભરૂચના ટંકારિયા સ્થિત બારીવાડા ક્રિકેટ ગ્રાઉન્ડ પર મુસ્લિમ ચેમ્પિયન ટ્રોફી ક્રિકેટ ટુર્નામેન્ટનો ભવ્યથી ભવ્ય ઉદઘાટન સમારોહ યોજાયો હતો ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ ક્રિકેટર રશીદ પટેલ તેમજ લુકમાન મેરીવાળા સફાન ગોગા સલીમ વૈરાગી ફિરદોશ ભજના સંયુક્ત હસ્તે રિબીન કાપી ટુર્નામેન્ટ ખુલ્લી મૂકવામાં આવી હતી આયોજિત કાર્યક્રમમાં સ્થાનિક રાજકીય અગ્રણીઓ મકબુલ પટેલ સઈદ બાપુજી તેમજ વાગરાના કોંગી અગ્રણી સુલેમાન પટેલ આસિફ પટેલ સહિત વિદેશી માદરે વતન પધારેલા અતિથિયો ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમની શરૂઆત કુરાન શરીફ ની દિલાવત કરવામાં આવી હતી ત્યારબાદ ઉપસ્થિત અતિથિઓનું પુષ્પગુછ અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું ત્યારબાદ બાદ ટંકરના પૂર્વ સરપંચ ઝાકીર ઉમતાએ સમગ્ર કાર્યક્રમનો સંબોધિતતા રજૂ કરી ટુર્નામેન્ટ સફળ બને માટે શુભેચ્છાઓ પાઠવી હતી ક્રિકેટ ટુર્નામેન્ટનો મુખ્ય હેતુ મુસ્લિમ સમાજ એક મંચ પર આવે हेतु સર ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે ટુર્નામેન્ટની પ્રથમ મેચ વાગરા એન્ડ ના ભરુચની ટીમો વચ્ચે યોજાઈ હતી વાગરાની ટીમે ટોસ જીતી પ્રથમ ફિલ્ડિંગ ફિલ્ડિંગ પસંદ કરી હતી સમગ્ર કાર્યક્રમને મુખ્ય આયોજક જુનેટ ટીચુ કવસ્તી મુનશી તેમજ આરબ બાપુજીએ ખૂબ સારી સહેમત ઉઠાવી સફળ બનાવ્યો તો ગુડ મોર્નિંગ હું આરી બાપુજી ઓર્ગેનાઇઝ છે વાર સ્પોર્ટ્સ ક્લબ કંકરાયા પછી આજ રોજ અહીંયા બારીવાડ ક્રિકેટ ગ્રાઉન્ડ પર મુસ્લિમ ચેમ્પિયન્સ ટ્રોફીનું ઉદ્ઘાટન થયેલું છે આ પ્રસંગે આપણા ટેસ્ટ માજી પ્લેયર રસીદભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા સાથે સાથે અમારા આમંત્રણ આપીને ઘણા બધા મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા એ બદલ હું બધાનો આભાર માનું છું આ ચેમ્પિયન્સ ટ્રોફી જે ચાલુ કરવાનો હેતુ એટલો જ છે કે આપણા મુસ્લિમ સમાજમાં એકતા રહે ભાઈચારો રહે એકબીજા મળે અને તમે જાણો છો કે ક્રિકેટ તો એક જેન્ટલમેન ગેમ છે એ ઉદ્દેશથી અમે આ ટુર્નામેન્ટ ચાલુ કરેલ છે આજે ઇન્શાલ્લા બહુ સારી રીતે ઉદઘાટન છું આ પ્રસંગે હાજર રહેનાર હું તમામ પત્રકારોનો પણ આભાર માનું છું તમામ મહેમાનોનો આભાર માનું છું અને ખાસ કરીને યુકેથી શહીદભાઈ બારીવાળા શારીખાઈ ટિચ્છુક અને જે કંઈ લોકોએ અમને હેલ્પ કરેલ છે એ બધાનો દિલથી પારિવાર સ્પર્શ કલરથી અભાર માનું છું બરાબર છે થેન્ક યુ ઓલ